નર્મદા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાની જમાવટ થઈ ગઈ છે ત્યારે ખાસ કરીને વરસાદ થઈ રહ્યો હોવાથી જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સૌથી વધારે વરસાદ નાંદોદ તાલુકામાં 1.75 ઇંચ, તિલકવાડા તાલુકામાં 1 ઇંચ, ડેડિયાપાડા તાલુકામાં 22 મીમી, સાગબારામાં 22 મીમી અને ગરુડેશ્વર તાલુકામાં 11 મીમી મળીને કુલ વરસાદ 123 મીમી એટલે કે સરેરાશ 24.60 મીમી નોંધાયો છે. તો ચાલુ વર્ષે જિલ્લામાં અત્યાર સુધીમાં સૌથી વધુ કુલ વરસાદ નાંદોદ તાલુકામાં 173 મીમી, તિલકવાડામાં 139 મીમી, ડેડિયાપાડામાં 117 મીમી, સાગબારામાં 122 મીમી, ગરુડેશ્વરમાં 52 મીમી મળીને જિલ્લાનો કુલ વરસાદ 603 મીમી એટલે કે સરેરાશ કુલ વરસાદ 120.60 મીમી નોંધાયો છે. જિલ્લાના ડેમની સ્થિતિ જોઈએ તો નર્મદા ડેમની સપાટી 119.73 પોઈન્ટ નોંધાઈ છે. કરજણ ડેમની સપાટી 102.31 મીટર નોંધાઈ છે. તો નાના કાકડી આંબા ડેમની સપાટી 180.90 મીટર, ચોપડાવાવ ડેમની સપાટી 179.40 મીટર અને નર્મદા નદીનું ગરુડેશ્વર પાસેનું લેવલ 15.40 મીટર નોંધાયું છે. તો જિલ્લાના રાજપીપળા તાલુકામાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને સફેદ ટાવર સહિતના મુખ્ય માર્ગો નદીપટમાં ફેરવાઈ ગયા છે. તો નર્મદા ડેમ અને કરજણ ડેમની સપાટી સતત વરસાદમાં વધી રહી હોવાનું જોવા મળી રહ્યું છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.